મારું નામ વિપુલ ડાભી છે. છેલ્લા બે વર્ષથી અમે ટ્યુશન ક્લાસીસ ચલાવીએ છીએ. હું અને મારા પાર્ટનર વિજયભાઈ મકવાણા, જે રામપરા ગામે ટ્યુશન ક્લાસીસ ચલાવીએ છીએ અને ખાસ કરીને નવોદય, બાલાચડી, જ્ઞાન સેતુ, એકથી ત્રણ ધોરણને બેઝિક અને છથી ઉપરના ધોરણ છે એને મેઇન વિષય ગણિત, વિજ્ઞાન ને અંગ્રેજીની તૈયારી કરાવીએ છીએ. અને ખાસ નવોદય અને બાલાચડીના જે વિદ્યાર્થીઓ છે એને બે પાળીમાં તૈયારી કરાવીએ છીએ, જેથી સઘન તૈયારી કરાવી શકાય. અને ધોરણ ચારના વિદ્યાર્થીઓ છે એને અગાઉથી જ આપણે નવોદય અને બાલાચડીની તૈયારી કરાવીએ છીએ. ગયા વર્ષના રિઝલ્ટની વાત કરીએ તો ગયા વર્ષે ગઢડા તાલુકાના સૌથી વધારે જ્ઞાન સેતુમાં રામપરા ગામના વિદ્યાર્થીઓ પાસ થયા હતા, જે અમારા ક્લાસીસના હતા. અને આ વર્ષે પણ કુલ અગિયાર વિદ્યાર્થીઓ અમારા પાસ થયા છે, જેમાં બાલાચડીમાં પાસ થયા છે, નવોદયમાં પાસ થયા છે અને જ્ઞાન સેતુમાં પણ પાસ થયેલ છે. અમારું આદર્શ ક્લાસીસ છે તે રામપરા ગામે, ગઢડા તાલુકો અને જિલ્લો બોટાદ. સવારે અમે તૈયારી કરાવીએ છીએ સાડા સાતથી દસ અને બપોર પછી પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધીની પાળીઓ હોય છે. અમારો સંપર્ક કરવો હોય તો અમારો મોબાઈલ નંબર નીચે આપેલ છે, જે આપ જોઈ શકો છો. અને બંને મોબાઈલ નંબરમાં વિજયભાઈ મકવાણા અને વિપુલભાઈ ડાભી બંનેનો સંપર્ક કરી શકો છો. જે વિદ્યાર્થીઓ અમારા ટ્યુશન ક્લાસીસે નથી આવી શકતા તેના માટે પણ અમે એક ઓપ્શન રાખ્યો છે, જે યુટ્યુબના માધ્યમથી ઘરે બેઠા તૈયારી કરી શકે છે. અમારી ચેનલનું નામ છે ગો ટુ શિક્ષા. એના પ્લેલિસ્ટમાં તમે જઈ અને તૈયારી માટેના વીડિયો જોઈ શકો છો. આ હતી અમારા ક્લાસની માહિતી, આદર્શ ટ્યુશન ક્લાસ અને ગો ટુ શિક્ષા યુટ્યુબ ચેનલ. તો આપના બાળકના વિકાસ માટે અને પાયાની તૈયારી માટે, આપના બાળક ક્યાંય પાછું ન પડે, સઘન તૈયારી માટે અમારા ક્લાસીસની મુલાકાત અવશ્ય કરાવો. Thank you.